નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મતદાન પ્રક્રિયા પૂરી થતાં જ પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં ભાજપના કાર્યકરની હત્યા કરવામાં આવી હતી. આરોપ એ છે કે તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરોએ પહેલા બીજેપી કાર્યકરને ગોળી મારી હતી. જ્યારે તે ભાગદોડ ત્યારે તેઓ તીક્ષ્ણ હથિયારથી તેની ગરદન કાપી નાખી અને તેને પોતાની સાથે લઈ ગયા. આ એકવાર આયોજન કરેલી હત્યા ગણાવી ભાજપે પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠાવ્યા છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું કે ભાજપના કાર્યકર હફીઝુલ શેખ શનિવારે રાત્રે કાલીગંજના ચાની દુકાન પર બેઠો હતો, ત્યારબાદ બાઇક પર આવેલા બદમાશોએ દુષ્કર્મ આચર્યું હતું. મૃતકના મોટા ભાઈ જૈનુલ સિદ્ધ મુલ્લાનું કહેવું છે કે હફીઝુલ દુકાનમાં કેરમ રમી રહ્યો હતો. ત્યારે મિત્રો, એ સમયે તૃણમૂલના ગુંડાઓએ તેના ભાઈને ગોળી મારી હતી. જ્યારે તે પોતાનો જીવ બચાવવા દોડ્યો ત્યારે તેને તીક્ષ્ણ હથિયારથી ગરદન કાપી નાખી અને તેની સાથે લઈ ગયા. મુલ્લાએ સીબીઆઈના તપાસની માંગ કરતા કહ્યું કે તે તે પોલીસ પર વિશ્વાસ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.